ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય તેરમો, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, શ્લોક ક્રમાંક સોળ. અવિભક્તૈ ચ ભૂતેષુ વિભક્તમિવ ચ સ્થિતમ ભૂતભર્તૃ ચ તજ્ઞેયં ગ્રસિષ્ણુ પ્રભવિષ્ણુ ચ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, એ પરમાત્મા અવિભાજિત એકરૂપે રહેલા આકાશની જેમ પરિપૂર્ણ હોવા છતાં પણ ચરાચર બધા ભૂતોમાં જાણે વિભાજિત હોય એમ સ્થિત જણાય છે. એટલે કે જેવી રીતે મહાકાશ અવિભાજિત રૂપે રહેલું હોવા છતાં પણ ઘડાઓમાં જાણે જુદું જુદું હોય એમ દેખાય છે, એ જ રીતે પરમાત્મા સર્વભૂતોમાં એક રૂપે સ્થિત હોવા છતાં પણ જાણે ભિન્ન ભિન્ન હોય એમ જણાઈ આવે છે. તથા એ જાણવા યોગ્ય પરમાત્મા વિષ્ણુ રૂપે ભૂતોનું ધારણ પોષણ કરનારો, રુદ્ર રૂપે સંહાર કરનારો તેમજ બ્રહ્મા રૂપે સર્વને ઉત્પન્ન કરનારો છે. રામસુખદાસજી મહારાજ કહે છે, અવિભક્તૈ ચ ભૂતેષુ વિભક્તમિવ ચ સ્થિતમ. એમાં કહે છે મહારાજ કે આ ત્રિલોકીમાં જોવા, સાંભળવા અને સમજવામાં જેટલા પણ સ્થાવર જંગમ પ્રાણીઓ આવે છે એ બધા જ પરમાત્મા પોતે જ છે, પણ વિભક્તની જેમ પ્રતીત થાય છે અને વિભાગ કેવળ પ્રતીત છે. જેવી રીતે આકાશ, ઘટ, મઠ વગેરેની ઉપાધિથી ઘટાકાશ, મઠાકાશ વગેરેના રૂપમાં અલગ અલગ દેખાવા છતાં પણ તત્વથી એક જ છે, એ જ રીતે પરમાત્મા જુદા જુદા પ્રાણીઓના શરીરોની ઉપાધિથી અલગ અલગ દેખાવા છતાં પણ તત્વથી એક જ છે. સાત્વિક જ્ઞાનનું વર્ણન કરતી વખતે પણ પરમાત્માને અવિભક્ત રૂપથી જોવાને જ સાત્વિક જ્ઞાન કહેવામાં આવ્યું છે. ભૂત ભર્તૃચ તજ્ઞેયં ગ્રસિષ્ણુ પ્રભવિષ્ણુ ચ, એટલે કે ભરણ પોષણ કરવાવાળા, રુદ્ર રૂપે સંહાર કરવાવાળા અને પ્રાણીઓને ઉત્પન્ન કરવાવાળા પણ ભગવાન જ છે. એટલે જ અહીં આપણે એમ સમજવું જોઈએ કે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ આ રૂપથી પરમાત્માનું જ વર્ણન થયું છે. એ જ પરમાત્મા રજોગુણની પ્રધાનતાનો સ્વીકાર કરવાથી બ્રહ્મા રૂપે, એટલે કે બધાને ઉત્પન્ન કરવાવાળા, સત્વગુણની પ્રધાનતાનો સ્વીકાર કરવાથી વિષ્ણુ રૂપે, એટલે કે બધાનું ભરણ પોષણ કરવાવાળા, અને તમોગુણની પ્રધાનતાનો સ્વીકાર કરવાથી રુદ્ર રૂપે, એટલે કે બધાનો સંહાર કરવાવાળા એ પરમાત્મા પોતે જ છે. એટલે કે એક જ પરમાત્મા આ સૃષ્ટિનું પાલન, સંહાર અને ઉત્પન્ન કરે છે. એટલે જ આપણે જુદા જુદા કાર્ય પરમાત્માને કારણે જ આપણે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમ આપણે કહીએ છીએ. અહીં આપણે એમ સમજવું જોઈએ કે પરમાત્મા કાર્યોની દ્રષ્ટિથી જુદા જુદા ગુણોનો સ્વીકાર કરવા છતાં પણ તે ગુણોને વશીભૂત નથી થતા. ગુણો ઉપર એમનું પૂર્ણ આધિપત્ય રહે છે. આ શ્લોકમાં પરમાત્માના સમગ્ર રૂપનું વર્ણન થયું છે. જેમ કે સંસાર ભૌતિક દ્રષ્ટિથી એક છે, એ જ પ્રમાણે વાસ્તવિક તત્વ પરમાત્મા પણ એક જ છે. પરંતુ જેમ સંસાર પંચભૌતિક દ્રષ્ટિથી એક હોવા છતાં પણ અનેક વસ્તુઓ દેખાય છે, આપણને વ્યક્તિઓ દેખાય છે, એ જ પ્રમાણે પરમાત્મા એક હોવા છતાં પણ અનેક રૂપોમાં દેખાય છે. આથી પરમાત્મા એક હોવા છતાં પણ અનેક છે અને અનેક હોવા છતાં પણ એક છે. ટૂંકમાં કહીએ તો રામસુખદાસજી મહારાજ કહે છે કે ઉત્પન્ન કરવાવાળા પણ પરમાત્મા જ છે, ઉત્પન્ન થવાવાળા પણ પરમાત્મા છે, ભરણ પોષણ કરવાવાળા પણ પરમાત્મા જ છે અને જેમનું ભરણ પોષણ થાય છે તે પણ પરમાત્મા છે, સંહાર કરવાવાળા પણ પરમાત્મા છે અને જેમનો સંહાર થાય છે તે પણ પરમાત્મા જ છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય, આજના આનંદની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.